ઘણા ઘણા છે ને નિયમને ફેરવા કરે, માનતા નથી બાધા આખડી. હા, ઘણા ઘણા આખડી લે, હું આમ નહીં કરું, હું તેમ નહીં કરું. એટલે તમને એક દાખલો આપું, હળવા કરું થોડાક. એક ભાઈને છે ને એક એક નિયમ, એને આખડી અને ઘઉંની આખડી લીધી. કેમ કે મારા જેવા કોઈક કથામાં કીધું છે કે નિયમ લ્યો ને તરત શમશાન વૈરાગ લાગે, અને ઘણા ઘણા લાગી જાય. ઘણા ઘણા શમશાન વૈરાગ લાગે. નથી આપણે ઘણા ઘણા આપણે કોઈના શમશાન યાત્રામાં જતા હોય ઘણા નહીં, બધા એક એક બીડીમાં બધા આમ ચાર બીડીમાં એક દી વાળી કરીને બધા આમ બધા ફૂકે ને પછી કહે કે જો આ ભાઈ ગયો એમ આપણે વયું જવું છે અને આપણે ભજન કરી લેવું જોઈએ ને આપણે દાન કરી લેવું જોઈએ. પણ ક્યાં સુધી ખબર? નાઈન ઘેરે ન આવે ત્યાં સુધી, પાછો હતો ને એવો ને એવો. ઘણો શમશાન વૈરાગ લાગી ગયો ને કીધું કે બાપુએ કીધું કે નિયમ લેવો, આજથી ઘઉં ન ખાવું, ઘઉંની બાધા લીધી. હા, અને એ ભાઈને લાપસી બહુ ભાવે. થોડોક સમય ગયો તો બહારગામ ગયો, બેને સુંદર મજાની લાપસી બનાવી. અને લાપસી છે ને એ તો કોક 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 બેનું જ આવડે. આપણે ત્યાં બે જ વસ્તુ છે, એના કોઈ ક્લાસ નથી, એક લાપસી ને એક રોટલા. આ જે રોટલા ગળો ને એના કોઈ ક્લાસ નથી, અને એક લાપસી. તમે જો પરણીને નવી દીકરી ઘરે આવે ને પરણી, એટલે સાસુ એમ કે લાપસી બનાવો ને એ લાપસી બને ને એમાંથી આખા જીવનનું સરવૈયું નીકળી જાય. કેમ કે લાપસી એક એવી વસ્તુ છે કે જો બને તો સારી બને. ઘણા ઘણા બહેનોના હાથમાં આમ જાદુ હોય, એ લાપસી બનાવે ને ફૂંક મારો તો ઉડી જાય. અને ઘણી ઘણી બહેનોના હાથમાં એવો જાદુ હોય કે એ લાપસી બનાવે એટલે એનો હાંડિયો થાય સીધો. હા, અને એ લાપસી બહુ સુંદર મજાની બનાવીને આ ભાઈ ગયો અને કીધું કે શું બનાવ્યું? બોલે લાપસી. બોલે આ લે લે, લાપસી તો બહુ ભાવે છે, પણ હવે ઘઉંની બાધા રાખીને બેઠા. બાપુ આવ્યા, બાપુએ કીધું કે નિયમ લ્યો. પછી આ ભાઈ શું કર્યું ખબર? પાણીનો લોટો લાવો કે, થાળી ભરીને લાપસી લીધી, નવચંદ્રી ભેંસના ઘી નાખ્યા અંદર, અને એવી હારી લાપસી બનાવેલી. બે નહીં તો મોટા મનની તો લગભગ અડધો કિલો ઘી અંદર નાખ્યું છે. અને એવું મન ગળ્યું, એવું મન ગળ્યું, એટલે તરત લોટો લઈ અને જેમ અમે કેમ બ્રહ્માર્પણમ કરીએ એમ એણે શરૂ કર્યું. અને પછી બોલ્યો, બાધા રે બાધા તું મારી માં. હું કીધું? એ બાધા રે બાધા તું મારી માં, ઘઉં ઉપરથી ઉતરીને ચોખામાં જા, એમ કરીને દોઢ થાળી ખાઈ ગયો.
એ લાપસી ખાય અને એવો ટમટોલ થયો દિલા. અને જ્યાં ઈ જોયું ને ભાઈ કીધું કે હવે લાપસી લાવ, બોલે હવે નહીં લાવતા, હવે બસ બસ, હવે મહાપુરણ મહાપુરણ. બોલે તો હવે ભાત લઈ આવો. અને જ્યાં ઈ ભાતની જારીને બહાર કાઢીને કાળુભાઈ, આવડ્યા આવડ્યા ભાત હો, દેહરાદૂનથી સ્પેશિયલ મંગાવેલા, અને દહમાં કરીએ તો સુગંધ જાય એની. આને અંદર તૂટી ફૂટી નાખેલી ને વટાણા નાખેલા ને લવિંગ ને ભાતની એવી સુગંધ આવી એટલે તરત પાછું મનમાં વિચાર આવ્યો કે આ મેં ભાતની બાધા લીધી ને આ આવા હારા ભાત, એમાંય સફેદ કઢી, હે તજ ને લવિંગ ને ઘીથી વઘારેલી. કાલે અમે ઉષા મૈયા ત્યાં ગયા હતા, માતાજીને ત્યાં ગયા ને એને એણે જે જમાડ્યું છે, ઓહો, હગી માં નો જમાડે હો સાહેબ, તમને કહું. હા, બહુ મારે માતાજી એવો આનંદ આવ્યો ને, પરાણે અમને જમાડે, ઘી નાખો ને દૂધ નાખો ને દહીં નાખો, ચારસો ગાયો, ચારસો ગાયો. આ બધા જીવતા જાગતા સાહેબ ભગવાનના રૂપો છે. હે? શું તમને કહું. અને ભાત એવા સુંદર મજાના બનાવેલા ને એટલે તરત જ પાછું પાણીનો કળશો લીધો અને કીધું કે બાધા રે બાધા, તું મારી માં, હવે ચોખામાંથી ઉતરીને પાછી ઘઉંમાં જાય. આમ કરીને થાળી ભાત ખાઈ ગયો લ્યો. આવા નિયમ ન લેવા જોઈએ બાપ. નિયમ છે ને લ્યો તો કેવા લ્યો કે તમારાથી થઈ શકે એવા નિયમ લ્યો. નિયમ છે એ નાનું વૃક્ષ હશે. હું તમને સમજાવું બાપ કે નિયમ જ્યારે લ્યો ને ત્યારે એ નાનું હોય, પણ એનું એ નિયમ એક મહિનો, બે મહિનો, વરસ, બે વરસ, ત્રણ વરસ, પાંચ વરસ, સાત વરસ, દસ વરસ, બાર વરસ, એક કલ્પનું થાય ને ત્યારે સાહેબ એ નિયમ એટલું બધું હજળ બની જતું હોય કે ભગવાન પણ તમને આવી અને દર્શન દેવા માટે રાજી થઈ જતો. આને નિયમ કહેવાય સાહેબ.